બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના બળવંતપુરા ગામમાં બનાસ ડેરીની ડિરેક્ટર પદની ચૂંટણીને લઈને તણાવ વધ્યો છે. ગામના લગભગ સિત્તેરથી એંસી મહિલાઓ સહિત ગ્રામજનો આજે દાંતા પોલીસ મથકે પહોંચ્યા અને વોટરોને ઉપાડી લેવામાં આવ્યાના આક્ષેપો સાથે આત્મસાત કરવાની માંગ કરી. આ ઘટના ચૂંટણીને માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા હોવાથી વધુ ગંભીર બની છે, જેમાં સામદામ દંડભેદની રાજનીતિના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. બળવંતપુરા ગામના દૂધ મંડળીના વોટરોને ચૂંટણીમાં મત આપવાનો અધિકાર છે, પરંતુ તેમને ગુમ થઈ જવાના આક્ષેપો વચ્ચે ગામમાં તણાવનો માહોલ છે. ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે વોટરો ગુમ થયા ત્યારબાદ બનાસ ડેરીએ મંડળી પર સાત લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ દંડનું કારણ દૂધનું ઉત્પાદન બંધ થવું જણાવાયું છે. એક વોટરના ગુમ થવાથી ગામનું દૂધ ઉત્પાદન ઠપ થયું અને હજારો લીટર દૂધ બગડી ગયું, જેના કારણે ગરીબ પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ ચૂંટણીમાં દાંતા વિસ્તારમાંથી દિલીપસિંહ બારડ અને અમરતજી પરમાર વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. બનાસ ડેરીની સોળ ડિરેક્ટર પદોમાંથી પંદર પદો બિનવિરોધ થઈ ગયા છે, જ્યારે દાંતામાં આ એકમાત્ર પદ માટે ચૂંટણી યોજાઈ રહી છે. ચૂંટણીની તારીખ નજીક આવતા વોટરોને ઉપાડવા અને ગુમ કરવાની પ્રવૃત્તિઓ વધી ગઈ છે, જેને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ છે. આ વોટર અને મતની રાજનીતિમાં અમે ગરીબ પશુપાલકો અટવાયા છીએ. અમારું દૂધ બગડી રહ્યું છે, પણ અમારો અવાજ કોઈ સાંભળતો નથી, તેમ એક ગ્રામજને કહ્યું. દાંતા પોલીસ મથકે ગ્રામજનોની ફરિયાદ નોંધી લીધી છે અને તપાસ શરૂ કરી છે. બનાસ ડેરીના અધિકારીઓએ આ આક્ષેપોને નકાર્યા છે અને કહ્યું કે દંડનો નિર્ણય દૂધ ઉત્પાદનમાં ખલેલને કારણે લેવાયો હતો, નહીં તો ચૂંટણી સાથે તેનો કોઈ સંબંધ નથી. જોકે સ્થાનિક રાજકારણમાં આ ઘટના વિશે વિવિધ પક્ષો વચ્ચે આરોપ પ્રત્યારોપનો સિલસિલો ચાલુ છે.
અમારે લઈ ગયા છે. અમે બનાસ ડેરી પર જીવીએ છીએ. અમારા પશુપાલન, અમારા બાળ બચ્ચો છે. અમારે અમે દિવાળી આવે છે, અમારી ડેરી બંધ કરાવી છે, ચીક્કો માર્યો છે. અમારી ડેરી પર એમણે પૈસા ભરવાની આપી છે કે પૈસા ભરો, વોટર લાવો. અમે વોટર ક્યાંથી લાવીએ? દિલીપસિંહ, શંભુસિંહ ઉપાડવામાં આ આ લઈ ગયા છે. તો અમારો બાળ બચ્ચોનો ત્રાસ છે, દૂધનો ત્રાસ છે. અમે ઢોરો પર પૂરું કરીએ છીએ.
આખું
હમણાં અમને ધમકી આપે છે, જેવી રીતે એ અમને ધમકી આપે બૈરોને કે તમે શું કરશો, શું કરશો. અમે ક્યાં કરીએ? અમે ઢોરો પર જીવન સુધારીએ છીએ સાહેબ. તો દિલીપસિંહ અમારા વોટરને, અમારો વોટર જોઈએ તો અમારો વોટર જોઈએ તો અમને અત્યારે અમને મુદત આપો કે દસ રાતના દસ વાગે કે જ્યારે વોટર આપો તો અમે વોટર આપી દો.
અરે દસ તાત્કાલિક.
અને અમને દિલીપસિંહથી અમારે કોઈ લેવા દેવા નથી, અમારો અમારા ગામનો વ્યક્તિ જોઈએ એવી અમારી સવિતા છે.
તમારું નામ શું છે?
તમારું નામ?
પાયલબેન.
ગામનું નામ?
બળવંતપુરા.
મારું જિંદગીનું જીવન દૂધ ઉપર છે સાહેબ. જો દૂધ ઉપર ચાલે છે બધું જીવન અમારે. અમે લોડો કરી કરીને ગાયો લાવ્યો અને અમારે દૂધ ચો ભરવાનું? અમારી ડેરી બંધ થઈ ગઈ. અમારા ડેરીમાં અત્યારે દંડ આલ્યો તો એ દંડ ચોથી ભરવાનો? મંત્રીએ ચોથી ભરે કે અમે ચોથી ભરીએ? દૂધ તમારે બંધ થઈ ગયું. અને શંભુજી આવીને પોતે દી અમારો વોટર ઉપાડીને શંભુજીને કહીએ એટલે કે વોટર તાજે નહીં મળે, કાલે નહીં મળે, તમારે જે તમારી ડેરી જાય તેલ લેવા.
અમને.
તે ગાળો બોલે છે ને જેમ તેમ બોલે છે ને જે જાય એટલે પેલું કરે છે, તો વાસી વાસી નીકળી જશે તો અમારું જીવન ચો જાય અમારું?
ગાળો બોલે છે જેમ તેમ.
અમારે જસીબેન.
તમારું નામ?
અમારું કાળું મજૂરી દે દૂધ ઉપર છે બધી.
તમારું નામ શું?
જસીબેન.
લાવી જાઓ.
છું. અમારી બળવંતપુરા દૂધ મંડળીમાં ડેરીના આ વોટરની ચૂંટણી હતી અને દિલીપસિંહને એ વોટરને ઉપાડી ગયેલા છે અને ડેરીને મેન્ટેડ અમારા ઠાકોર સમાજના અમરતજી ઠાકોરને આપેલું છે, બરાબર. અને પેલા વિરોધ પક્ષના માણસો દિલીપસિંહને અમારા માણસને ઉપાડી ગયેલા. અમે બેથી ત્રણ વાર એમના પેટ્રોલ પંપ ગયેલા પણ અમને સરખો જવાબ ના મળે, જેથી કરીને આજે હું સિત્તેર એંસી બહેરો અને આદમી લઈ અને પેટ્રોલ પંપ ગયેલા પણ એઓને સરખો જવાબ અમને આપેલો નથી. આજે ડેરીનો સ્ટાફ સ્ટાફ સવારે આઠ વાગે મંડળી ઉપર આવી મંત્રીને બોલાવી અને રેકર્ડ ફેંદી આઠ નવ લાખનો દંડ આપેલ છે અને બે અગાઉની નોટિસો આપી અને અમારું બિલ પણ સ્ટોપ કરેલ છે. ડેરીને એવું કીધેલું છે કે તમે ગમે તે કરો પણ અમારો વોટર લાવી અને અમને સુપ્રત કરો તો તમારું બળવંતપુરા મંડળી ચાલુ રહેશે, નકર બંધ કરી દેવામાં આવશે. અને અમારું દૈનિક અઢારસોથી ઓગણીસો લીટર દૂધ થાય છે, સિત્તેર પંચોતેર હજારનું દૂધ છે દિવસનું. અને એ મંડળી અમારી બંધ થઈ જાય તો આ દાંતેડાના હાથા ઉપર જીવતી મહિલાઓ કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવી શકે, પોતાના બાળકોનું કઈ રીતે ભરણ પોષણ કરે, એ બાબત આપ હું જાણ કરું છું.
તમારું નામ શું?
ઠાકોર શિવાજી વાઘાજી, બળવંતપુરા.
દૈનિક દૂધ એંસી હજારનું છે, તો અમારે આ ગામજનો બધા મજૂરી કરી અને આ દૂધ એકઠું કરે છે. બાળ બચ્ચોને ખાવા પણ દૂધને ફોફો છે. અમે બનાસ ડેરી હાચી રહી અને અમારું જીવન દોરી બનાસ ડેરી હાચી અમે રહીએ છીએ. કોઈ પણ નાના મોટા વ્યવહારો અમે દૂધ વેચી અને એ દૂધની મંડળી ઉપર અમે પૂરું કરીએ છીએ. અને અમારો વોટર દિલીપસિંહ આવી અને એમ કીધું કે ભાઈ મને વોટ આપજો, અને અમે એમ કીધું કે ભાઈ અમે મોટી ડેરી હાથી છીએ, તમે મોટી ડેરી સાથે હશો તો અમે તમને આપશો વોટ, અને તમે મોટી ડેરી હાથી નહીં હોય તો અમે તમને વોટ આપશો નહીં, એમ કીધું. એટલે કે સારું કીધાણ કે એમ કરીને એ લોકો જતા રહ્યા અને છેતરપિંડી કરી અને અમારો વોટર ઉપાડી જ્યાં છે. અમે બેથી ત્રણ વખત જઈ મને પેટ્રોલ પંપ દલીલ કરી અને પછી અમને એમ કીધું કે ભાઈ તમને આજે વોટર નહીં મળે કે કાલે નહીં મળે, બરાબર. અને પછી અમારા ગામ ફરી કે અમે લેડીઝ સાથે જ્યાં ત્રીજા વખત, એટલે અમને એવું બોલ્યા કે સુધીનો રોડો લઈને શું કામ આવ્યા છો, વોટર નહીં મળે, એમ કરીને અમને આ શબ્દો બોલ્યા શંભુજી ઘનશેરાવાળા. એટલે અમે કીધું અમે અમારે તાણે એકા ઉપા નથી, ચલો અમે પોલીસ થાણા જાય, એમ કહીને અમે પોલીસ થાણા આવી અને અમે આ આખું ગામ અહીંયા ફરિયાદી લખાઈએ છીએ.
તમારા ગામનું દૂધ
તમારું નામ?
મારું નામ શંકરજી.
તમારા ગામનું દૂધ કેટલું છે?
એંશી હજારનું
અત્યારે શું હાલત અત્યારે શું હાલત છે?
દૈનિક. અત્યારે કોઈ હાલત નથી. અમારા દૂધને શું કના આપવું અને શું કરવું? સીલ મારેલો જેવું જ છે. હાલ અમારા દંડ ફટકાર્યો છે ત્રીસ લાખનો. અમારે ગોમને ચોથી લાઈન પૂરું કરવું,
તમારું નામ શું?
મંત્રીને શું કરવું? મારું નામ શંકરજી.